બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકામાં નર્મદા નહેર દ્વારા પાણી છોડવામાં આવતા સ્થાનિક લોકોમાં છવાયો આનંદ. હારી, સમી, રાધનપુર, કાંકરેજ તાલુકાના નદી કિનારે આવેલા ગ્રામ્ય વિસ્તારોમાં નર્મદા મુખ્ય નહેરના પાણી રેલાયા. સરદાર સરોવર ડેમમાં પાણીનો જથ્થો વધતા તેને ધ્યાને લઈ નર્મદા મુખ્ય નહેરનું પાણી વિવિધ નદીઓમાં છોડવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. થરા હારીજ રોડ પર આવેલા ટોટાણા અસાલડી કોઝવે સુધી પહોંચ્યા નર્મદાના પાણી. લોકોના ટોળા પાણીનો નજારો જોતા નજરે પડ્યા. નર્મદા મુખ્ય નહેર પરના બનાસ અને ખારી બે એસ્કેપ થકી બનાસ તેમજ ખારી બે નદીમાં પાણી છોડવામાં આવ્યું. નર્મદા મુખ્ય નહેરની સાંકળ 362.11 કિમીએ મોજે ટોટાણાથી નદીમાં છોડાયું પાણી. કાંકરેજ મામલતદાર ભરતભાઈ દરજી અને તાલુકા વિકાસ અધિકારી દ્વારા કાંઠા વિસ્તારના ગામો ટોટાણા, સુદ્રોસણ, સોહનપુર, સિયા, ભદ્રેવાડીના લોકોને સજાગ રહેવા કરાઈ અપીલ. કાંકરેજ તાલુકાના નદી વિસ્તારના ગામોમાં પાણીના તળ ઊંચા આવશે ત્યારે ખેડૂતોમાં આનંદની લાગણી ફેલાઈ. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.
સવારે નર્મદા મેઇન કેનાલ ટોટાણા એસ્કેપ ખાતેથી સવારે 8 કલાક આસપાસ 311 ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવ્યું છે, જેની જાણ અમને સંબંધિત વિભાગ દ્વારા કરવામાં આવેલ છે અને જે અન્વયે અમે આજરોજ ટોટાણા એસ્કેપથી આગળના ગામો, એટલે કે ટોટાણા, ભદ્રેવાડી, સોહનપુરા, સુદ્રોસણ અને આસપાસના ગામો છે એ બધાને અમે જાણ કરેલી છે, ચેતવણી આપી છે અને આપના માધ્યમથી આસપાસના તમામ જે વિસ્તારો, જે નર્મદા કેનાલ આસપાસના વિસ્તારો છે, એ બધાને અમે એક જાણ કરવા માગીએ છીએ કે આગામી સમયમાં પણ નર્મદા કેનાલમાં જ્યારે પાણીનો પ્રવાહ વધી શકે એમ છે તો કેનાલ વિસ્તાર, આસપાસના વિસ્તારો તેમજ જે એસ્કેપ છે એના નીચાણવાસમાં લોકો બિનજરૂરી રીતે અવરજવર ન કરે અને પોતાનું ધ્યાન રાખે એ માટે સૌને વિનંતી છે. ધન્યવાદ.